નમસ્કાર, News With Bhavesh ચેનલમાં આપનું સ્વાગત છે. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે આટલો વધારો, તો જાણો નિયમો અને યોગ્યતા આ વિડીયોમાં. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો હરિયાણા પેન્શનર્સ પેન્શન, હરિયાણાના નિવૃત્ત કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો નવા વર્ષ પહેલાં રાજ્યની નાયબ સૈની સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તો રાજ્ય સરકારે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડમાંથી રૂપિયા ત્રણ હજારથી ઓછું માસિક પેન્શન મેળવતા પેન્શનરોને વૃદ્ધ સન્માન ભથ્થું આપીને પેન્શન વધારવાની યોજના શરૂ કરી છે. તો કેવી રીતે અને કોને ફાયદો થશે તેની વાત કરીએ તો હરિયાણામાં એચએમટી અને એમઆઈટીસી સહિત વિવિધ વિભાગો, બોર્ડ અને કોર્પોરેશનના લગભગ એક પોઈન્ટ પચીસ લાખ નિવૃત્ત કર્મચારીઓ છે, જેમનું ઈપીએફ પેન્શન વૃદ્ધાવસ્થાના પેન્શન કરતાં ઘણું ઓછું છે. તો આવી સ્થિતિમાં આ પેન્શનરોને બુઝુર્ગ સન્માન ભથ્થાનો લાભ મળી શકે છે. તો નિવૃત્ત કર્મચારીઓએ ફેમિલી આઈડી ઓપરેટરો દ્વારા મેરા પરિવાર dot Haryana dot government dot in પર નાગરિક આઈડી માટે અરજી કરવાની રહેશે. આ પછી નાગરિક સંસાધન અને માહિતી વિભાગના ફિલ્ડ કોઓર્ડિનેટર પ્રોગ્રામર તરત જ તેની ચકાસણી કરશે અને ત્યારબાદ પાત્ર વ્યક્તિના ખાતામાં ત્રણ હજાર રૂપિયાથી ઓછી પેન્શનનું રકમ આવવાનું શરૂ થઈ જશે. તો સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગે આ સંદર્ભમાં પહેલેથી જ એક સૂચના બહાર પાડી છે, જે અંતર્ગત હરિયાણામાં કેન્દ્ર અને રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારી કે જેઓ ત્રણ હજાર રૂપિયા પ્રતિ મહિનાથી ઓછા ઈપીએફમાંથી પેન્શન મેળવી રહ્યા છે, તેમને વૃદ્ધ સન્માન ભથ્થું મળશે. ઉદાહરણ તરીકે, જો કોઈ નિવૃત્ત કર્મચારીને ઈપીએફમાંથી રૂપિયા એક હજારનું પેન્શન મળે છે, તો રાજ્ય સરકાર તેને બે હજાર રૂપિયા આપશે અને જેઓ એક હજારનું માસિક પેન્શન મેળવે છે તેને દર મહિને રૂપિયા એક હજાર વૃદ્ધાવસ્થા ભથ્થા તરીકે મળશે. તો અગાઉની ખટ્ટર સરકારે જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે તત્કાલીન મુખ્યમંત્રી મનોહરલાલે બજેટમાં નિવૃત્ત કર્મચારીઓને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના પેન્શનના દાયરામાં લાવવાની જાહેરાત કરી હતી. હવે નાયબ સૈની સરકાર વૃદ્ધ સન્માન ભથ્થો યોજના આપીને આ વચન પૂર્ણ કરવા જઈ રહી છે. તો આ યોજના હેઠળ કોઈપણ સરકારી સ્વાયત્ત સંસ્થામાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓના પેન્શનમાં ગેપ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા પ્રાપ્ત પેન્શન દ્વારા ભરવામાં આવશે. તો ભવિષ્યમાં જ્યારે પણ વૃદ્ધાવસ્થા પેન્શનની રકમમાં વધારો થશે તો ઈપીએફ પેન્શનરોની રકમ પણ તે જ પ્રમાણમાં વધારવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.